શુભ સવાર દોસ્તો. આપણે શિયાળાની સવારની અગાઉ વાત કરી હતી, પરંતુ શિયાળાની સવાર છે ને મિત્રો, આહલાદક ગુલાબી ઠંડી હોય અને આમ ઝાકળથી આખું વાતાવરણ છવાઈ ગયું હોય. તમે જે દ્રશ્યમાં જોઈ રહ્યા છો તમને ખ્યાલ આવે કે શિયાળાની સવાર છે ને, આમ તો શિયાળામાં લોકો એક્સરસાઇઝ માટે અને સવારે નીકળતા હોય છે, પરંતુ શિયાળાના ગામડાની સવાર છે ને મિત્રો, એ દેશી ઘીના શિરામણ હોય ને સાથે સાથે જ મિત્રો જે છે એ પંખીનો કલરવ હોય અને છાશના વલોણા થતા હોય અને એનો ઘમ ઘમ અવાજ આવતો હોય. અને પાછું એ તમે વધારેમાં ગામડામાં જુઓ ને તો ઝાલર ટાણું થયું હોય એટલે રામજી મંદિરની વહેલી સવારે હોય કે પછી ધાર્મિક મંદિરો હોય તેની વહેલી સવારની આરતી હોય, એ આરતીના પણ સૂરો સંભળાતા હોય. સાથે જ બહેનો દીકરીઓના જે કામ કરવાની સાથે સાથે જ જે પ્રભાતિયાઓ અને આ બધું જ વાતાવરણ મિત્રો ગ્રામ્ય સંસ્કૃતિનું ક્લિયર જે તમે જોવો છો ને એ પ્રકારનું બનતું હોય છે. અને સાથે જ જ્યારે જ્યારે ગામડાઓમાં મેં કહ્યું એમ પશુપાલક લોકો હોય કે પછી એગ્રીકલ્ચર ખેતી સાથે જોડાયેલા લોકો, એ તમામ લોકો છે ને એ મિત્રો આ વાતાવરણ સાથે રૂટીન સાયકલિંગ છે. અને બીજી બાજુ આપણે વાત કરીએ તો શિયાળાની ઠંડીનો પણ પારો અત્યારે આમ હવે ચાલુ થઈ ગયો છે, એટલે ઠંડી વાતાવરણ પણ એવું તમને લાગશે કે દિન પ્રતિદિન ઠંડી વધવામાં છે. અને આ ઝાકળ મિત્રો જ્યારે આવે છે ત્યારે ખેડૂતોને પાકમાં ફાયદો પણ થતો હોય છે, નુકસાન પણ થતું હોય છે. પરંતુ આ ઝાકળના લીધે આવનારું ચોમાસું કેવું રહેશે એ પણ થતું હોય છે. સાથે સાથે એનો પણ નિર્ણય અહીંયાથી લેવાતો હોય, એટલે કે જે કંઈ લોકો હોય છે એ જેમ શિયાળાની ઝાકળ છે એના આધારે વરસાદની આગાહી અને વરસાદને લઈને પણ માપદંડો થતા હતા. અને જે તે સમયમાં આપણા પૂર્વજોએ મિત્રો આ જોયું છે. અને શિયાળાની સવારને માત્ર કાગળોમાં આપણે જોઈએ છે ત્યારે રિયલ જોવા જઈએ તો ગ્રામ્ય સંસ્કૃતિ અને શહેરી સંસ્કૃતિમાં બંને રીતે જુદી જોવા મળે છે. ગામડાઓમાં શિયાળાની સવાર જુદી છે અને શહેરમાં પણ શિયાળાની સવાર જુદી છે. ગામડાઓની વાત કરીએ તો શિયાળાની સવારમાં મિત્રો મેં કહ્યું એમ આખું વાતાવરણ શાંત હોય, પંખીનો કલરવ હોય, નદીના ઝરણા વહેતા હોય, સાથે જ પશુ પંખીઓનો સવારમાં જે કલરવ છે એની સાથે સાથે જ પ્રકૃતિનું વાતાવરણ સોળે કળાએ ખીલું હોય. આમ તો શિયાળે વા શીતળવાય પાન ખરે ઘઉં પેદા થાય, આ વાત કહેવત છે મિત્રો.
અને એ આપણે સૌ જાણ્યું છે કે શિયાળ એવા શીતળવાય, પાન ખરે ઘઉં પેદા થાય. અને આ વિસ જ્યારે પાનખર ઋતુ આવે છે ત્યારબાદ જે છે એ પણ ઋતુ, એટલે હજુ એ સમયને થોડો વાર છે, પરંતુ હાલ જે છે એ શિયાળાની શરૂઆતની આપણે ઠંડી હતી એથી અત્યારે થોડી ઠંડી વધારે છે અને દિવસે ને દિવસે ઠંડી ચમકારો વધી રહ્યો છે અને પારો નીચે જઈ રહ્યો છે. અને એના લીધે આપણને ગ્રામ્ય સંસ્કૃતિનું વાતાવરણ મિત્રો, ખેડૂત મિત્રો ઘણા બધા જોઈ રહ્યા છો. અને ત્યારે તમામ ખેડૂતોએ જીરાનું, ચણાનું અને ઘઉંનું વાવેતર કરેલું છે. તમામ ખેડૂતો કોમેન્ટ બોક્સમાં જણાવો કે તમે શેનું વાવેતર કર્યું છે અને ત્યાં કેવી છે શિયાળાની સવાર. આભાર મિત્રો, આભાર મિત્રો.